અમરોલીમાંથી MD ડ્રગ્સ સાથે પતિ પત્નીની ધરપકડ. એક ગ્રામ MD ડ્રગ્સમાંથી પાંચથી છ નાની પડીકીઓ બનાવતા હતા અને દરેક પડીકીમાં. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે એક મોટી સફળતા મેળવી છે, જેમાં અમરોલી કોસાડ એચ ટુ આવાસ ખાતે ગેરકાયદેસર રીતે MD ડ્રગ્સનું વેચાણ કરતા એક દંપતીને ઝડપી પાડવામાં આવ્યું છે. આ દંપતીના કબજામાંથી કુલ બાર પોઈન્ટ ત્રણસો ને ઓગણસાઠ ગ્રામ MD ડ્રગ્સ, જેની કિંમત એક લાખ ત્રેવીસ હજાર પાંચસો છ ની જેમ વેચાણના રોકડા રૂપિયા એક લાખ સાત હજાર નવસો અને અન્ય મુદ્દામાલ મળીને કુલ બે લાખ એકતાલીસ હજાર ચારસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.
ગઈકાલે સુરત ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર કિરણ મોદી અને પો- પોલીસ ઇન્સ્પેક્ટર એચ એસ ઇંદાને એક બાતમી મળી હતી કે કો- અમરોલીના કોસાડ આવાસમાં ઈ ટુમાં મોહસિન અહેમદ પટેલ અને શમીમ મોહસિન પટેલ ગેરકાયદેસર રીતે ડ્રગ્સનું એમડીનું વેચાણ કરી રહ્યા છે. No Drugs in Surat City અન્વયે સુરત ક્રાઇમ બ્રાન્ચ અને સુરત પોલીસ દ્વારા સતત ડ્રગ્સ અ, વેચનારાઓ વિરુદ્ધ એક ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. એ અન્વયે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે અ, અમરોલી આવાસમાં રેડ કરતા એ જગ્યાએથી મોહસિન અહેમદ પટેલ અને શમીમ મોહસિન પટેલ મળી આવ્યા હતા. આ બંનેના કબજામાંથી બાર ગ્રામ જેટલું, સાડા બાર ગ્રામ જેટલું MD ડ્રગ્સ મળી આવ્યું છે અને ફોન અને જે ડ્રગ્સના વેચાણમાંથી મ- મળેલા એક લાખથી વધુની રકમ કેશ મળી આવી છે અને ટોટલ પોલીસે બે લાખ એકતાલીસ હજાર જેટલો મુદ્દામાલ અ, મોહસિન અહેમદ પટેલના ઘરેથી કબજે કરવામાં આવ્યો છે. આ ડ્રગ્સ ક્યાંથી મળ્યું હતું, કોને કોને આપતા હતા, એ બાબતની તપાસ ચાલી રહી છે. આ નાના નાના પ- અડધા ગ્રામની અને એની પડીકીઓ બનાવી કે એનાથી પણ ઓછાની પડીકી બનાવીને અલગ અલગ હસબન્ડ વાઈફ ઘરેથી આની ડિલિવરી આપતા હતા. છેલ્લા એક માસથી વધુ સમયથી આ લોકો પોતાના ઘરે આ વેચી રહ્યા હોવાની બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ શેઠા, Manav Prabha News, Surat.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.